Navsari જિલ્લાના ચીખલી તાલુકાના રેઠવાણીયા ગામમાં એક પિતાએ પોતાના પુત્રની હત્યા કરી નાખી. આ ઘટના મોડી રાતના બની હતી. 35 વર્ષીય જીતેન્દ્ર રાઠોડ દારૂના નશામાં રોજ ઘરવાળા સાથે ઝઘડો કરતો. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના રેઠવાણીયા ગામમાં એક પિતાએ પોતાના પુત્રની હત્યા કરી નાખી છે. આ ઘટના મોડી રાત્રે બની હતી. 35 વર્ષીય જીતેન્દ્ર રાઠોડ દારૂના નશામાં રોજ ઘરવાળા સાથે ઝઘડો કરતો. રોજના ઝઘડાથી કંટાળી પિતા છનાભાઈ રાઠોડે મોડી રાત્રે ઘરમાં સૂતેલા પુત્ર જીતેન્દ્રનું ગળું દબાવી હત્યા કરી નાખી. ઘરમાંથી અવાજ આવતા ઘરની બહાર સૂતેલી માતા દોડી આવી હતી. દીકરાને બેભાન હાલતમાં જોયો. પરિવારજનો તાત્કાલિક જીતેન્દ્રને દવાખાને લઈ ગયા. ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો. મૃતકની માતાએ ચીખલી પોલીસ સ્ટેશનમાં પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ માટે ચીખલી સરકારી હોસ્પિટલમાં મોકલ્યો. પોલીસે ગણતરીની કલાકોમાં આરોપી છનાભાઈ રાઠોડની ધરપકડ કરી લીધી.
જી સર.
રેઠવાણિયા ગામે હળપતિવાસની અંદર ગઈકાલે જીતેન્દ્ર અને તેના ફાધર છનાભાઈ અને તેના મમ્મી મધુબેન નાઓ રાત્રે જમતી વખતે બોલાચાલી અને ઝઘડો થયેલો અને છેલ્લા ઘણા સમયથી તેઓને ઘર ઘરમાં ઝઘડો ચાલતો હોય, જેને લઈ અને રાત્રે જીતેન્દ્ર જમીને સૂઈ ગયો. ત્યાર પછી જીતેન્દ્રના પિતાજી છનાભાઈએ જ્યારે જીતેન્દ્ર સૂઈ ગયો ત્યારે એનું ગળામાં દુપટ્ટો વાળી અને એને ગળું દબાવી અને એનું મૃત્યુ નિપજાવેલ, જે બાબતનું મર્ડરનો ગુનો ચીખલી પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ છે અને આરોપી જે મરનાર જીતેન્દ્રના પિતાજી છે તેની ધરપકડ કરવામાં આવેલ છે.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.